આવશું. તો જીવામૃત બનાવવા માટે આપણે ખાસ કરીને અમુક અમુક જે વાસણનો ઉપયોગ કરવો એ આપણે રાખવો પડે. ખાસ કરીને આ ટીપણું છે, બરાબર, પછી પાણી છે, અમુક જે વસ્તુ છે, પછી સાણ છે, ગાયનું દેશી ગૌ દેશી સાણ છે, ગૌમૂત્ર છે અને કઠોળનો લોટ. કોઈ પણ તમારી પાસે મગ કે અડદ હોય, જૂના હોય, એને દળાઈ નાખવાનો, એને પાવડર કરીને એ પણ આમ હાલી શકે. એવું નથી કે આપણે બેસન લોટ જ નાખવો છે, કોઈ પણ તમે વસ્તુ નાખી શકીએ તોય હાલશે, બરાબર.
કઠોળ હળી ગયેલો હોય તો હાલે, દળી
તો આપણે જીવામૃત બનાવવું હોય તો એ પહેલાં માટે આપણે ગૌમૂત્ર છે, પછી વડલો કે વડ નીચેની માટી છે, ખોબો લઈ લેવાની અને દસ કિલો સાણ લઈ લેવાનું, દસ લીટર ગૌમૂત્ર લઈ લેવાનું, બસો લીટર પાણી લઈ લેવાનું. તો આપણે શરૂઆત કરી.
કરવું કે કઈ વાર છે?
હા, આ દસ કિલો છે એ સાણ છે, એ આપણે નાખી દઈએ. પછી આ ગોળ નાખી દેવું,
હાલો ભાઈ, કરો આવો પોપટભાઈ, અહીં ઓરા આવો જોવા. લે, આમ આમ હું આ ગળ છે પ્યોર સણાનો લોટ.
પછી લોટ નાખી દઈએ કિલો.
એટલે હકીકત પોપટભાઈ તાર કાઢો. એટલે આને ખોટું લાગે.
એને પણ લોટ જ છે.
પછી આ વડલાની હેઠે ગમે એ ધૂળ હોય ઈ છે. નાખી દઈ ને
પછી આ ગૌ આ
હા,
એ એક કિલો ધૂળ લેવાની.
ગૌમૂત્ર છે, આ ગૌમૂત્ર છે.
હા, આમ.
આ તો આપણે ગા છે ને, ગા મૂત્ર ભેગું કરવાનું.
વડલાને ધૂળ હું કાલ હોય એ તમને ખબર છે?
ખબર છે તમને? ફુલાવ લીધી.
દવા છંટકાવ ન હોય.
જો વડલો આપણો વડલો દેશી હોય, કોઈ પણ જૂનો વડલો
ત્યાં દવા છાંટેલી ન હોય.
કોઈ પાસે વડલા પાસે દવા નો છાંટે
હોય તો એમાં પશુ પક્ષીઓ બધા બેતા હોય, એટલે એની સરેક હોય, એમાં શું હોય, સૂક્ષ્મ જીવોની સંખ્યા બહુ હોય.
એટલે સરેક આવે કરે કે નહીં?
અને વડલાની નીચેથી જ આપણે લઈએ એટલે કોઈ પણ જાતના રાસાયણિક દવા, ખાતરો, જંતુનાશક ત્યાં સંપર્કમાં ન આવે. એટલે વડની નીચેથી જ વાપરવાની એક મુઠ્ઠી રાફડાની ધૂળ હોય તો હાલે.
પછી આને હલાવવાનું ઘડિયાળની કાંટાની દિશામાં.
સવાર સાંજ બે ટાઈમ હલાવવાનું.
સવારે આમ જ હલાવવાનું, આમ આમ પછી આડું આડું નહીં કરવાનું, આમ જ હલાવવાનું. ખાલી બે મિનિટ સવારમાં જાગીને આવીને ઘડીક આમ હલાવી નાખો, પછી બપોર ઘરે ખાવા જાવ ત્યારે હલાવી નાખો, સાંજે હલાવી નાખો. આની ઉપર એક કોથળો આસો નાખી દેવાનો.
ચણનો કોથળો આપણે હોય ને ગુણીએ, પછી નીકળી ગયેલી
ગમે ઢાંકી રાખવાનું.
પછી આને તમે પાઈ શકો, છાંટી શકો, બરોબર છે, કોઈ પણ પાકની અંદર આને કાપ કરી શકો.
હાડી હોય તો હાલે.
એટલે આપણે ઘરે જ દવા બની ગઈ. જેમ યુરિયા કેમ કામ આપે છે, એમાં જીવામૃત કામ આપે.
આ એક ટીપણું તમારે અઢી વીઘામાં થઈ રહે, ફાયદો.
અઢી વીઘામાં તમારે થઈ જાય એક ટીપણું.
પછી આપણે જ્યારે બીજી વાર આવશું ત્યારે આપણે થ્રીપનો અટેક હશે તો આપણે નિમાસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, દસપણી અર્ક છે, એ બધી વસ્તુ આપણે બનાવશું. આપણે અહીંયા જ બનાવવાની છે, બહારથી કંઈ વસ્તુ લાવવાની નથી, બરોબર. અહીંયા જે કંઈ આપણે વનસ્પતિના જે પાન મળી જાય એ ભેગા કરી દેવાના, એ ભેગા કરીને પછી આપણે એ દવા બનાવશું, બરોબર. તો આ રીતના જીવામૃત બધા ખેડૂતો ઉપયોગ કરો, આપણી જમીનને સુધારો, હેલ્ધી જમીનને બનાવો, મજબૂત બનાવો અને ઘરે બેઠા અને તમારે અઠવાડિયામાં તૈયાર થઈ જાય.
આ અઠવાડિયામાં તૈયાર થઈ જાય. ઢાંકી રાખશો, અઠવાડિયા પછી તૈયાર થાય. કાચા કાચો નથી નાખવાનો.
અઠવાડિયું રાખવાનું.
હા.
હા.